દિવસમાં રાત થઈ જાય અને આખા છ મિનિટ સુધી ન દેખાય તો તમને કેવું લાગશે બે ઓગસ્ટ બે હજાર સત્યાવીસના આખું વિશ્વ અંધકારમાં ડૂબી જશે આ દિવસે પૂર્ણ સૂર્યગ્રહણ થશે આવું સૂર્યગ્રહણ આગામી સો વર્ષ સુધી પણ દેખાશે નહીં આ સૂર્યગ્રહણ એટલું લાંબુ કેમ રહેશે ચાલો જાણીએ દિવસમાં રાત થઈ જાય અને આખું વિશ્વ અંધકારમાં ડૂબી જાય તો તમને કેવું લાગશે તે પણ પૂરા છ મિનિટ માટે જો સૂર્ય છ મિનિટ માટે અદ્રશ્ય થઈ જાય તો બેચેની અનુભવી સ્વાભાવિક છે આ કાલ્પનિક બાબતોનીથી બે ઓગસ્ટ બે હજાર સત્યાવીસના પૂર્ણ સૂર્યગ્રહણ થશે પૂર્ણ સૂર્યગ્રહણને કારણે આખો આકાશ દિવસ દરમિયાન અંધકારમાં ડૂબી જશે આવું સૂર્યગ્રહણ આગામી સો વર્ષ સુધી પણ દેખાશે નહીં વિશ્વના વિવિધ ખંડો પર રહેતા કરોડો લોકોને આ દ્રશ્ય જોવા મળશે આવું સૂર્યગ્રહણ બે હજાર એકસો ચૌદ સુધી ફરી જોવા મળશે નહીં એવું માનવામાં આવે છે કે આ સૂર્યગ્રહણ એટલાન્ટિક મહાસાગરથી શરૂ થશે આ સૂર્યગ્રહણને મહાન ઉત્તર આફ્રિકન ગ્રહણ પર કહેવામાં આવી રહ્યું છે તેનું કારણ છે એ છે કે આફ્રિકાના મોટાભાગના દેશમાંથી દેખાશે મોટા ભાગના સૂર્યગ્રહણ ત્રણ મિનિટથી ઓછા સમય માટે રહે છે પરંતુ બે ઓગસ્ટ બે હજાર સત્યાવીસના પૂર્ણ સૂર્યગ્રહણ વિશ્વના ઘણા ભાગોને સંપૂર્ણ છ મિનિટ માટે અંધકારમાં ડૂબી રાખશે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ ન્યૂ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડિયોને એક લાઇક અને બીટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્ર